ગઈ, મતલબ ચાલુ હતી એટલે ગ્રુપમાં કોઈ ગ્રુપમાં હું અત્યારે જોડાયો હતો, તો જરાક વાત કરીએ આપણે. એમાં એક બનારસ બાજુનું એક જગ્યા છે, એટલે એક ગામ છે અમારા બ્રાહ્મણોનું. હવે એમાં થાય શું કે વધારે પડતું ત્યાં કને જમણવાર હોય, કોઈ પણ પ્રસંગ હોય એટલે એ લોકો જમણવાર રાખે ત્યાં. હવે જમણવારમાં એમાં શું છે કે લગભગ અમારા બ્રાહ્મણોની ત્યાં કને ઓછામાં ઓછી નહીં હોય તો પચીસથી સિત્યાવીસ અલગ અલગ શાખાઓ છે ત્યાં કને, બરાબર. મારા ખ્યાલથી આ શેર કરીએ આપણે, બધા લોકોને જોઈએ શું થાય છે. એક મિનિટ, તમે ચાલુ રાખજો. શેર કરવાનું બટન ક્યાં છે? આ લાઈવ શેર કરી દઈએ. એક મિનિટ, એક જ મિનિટ. ઓકે, હા મિત્રો, તો ખરેખર એ ટોપિક ઉપર વાત કરીએ. હું અહીંયા અત્યારે ઓમાન મસ્કતમાં બેઠો છું. તો અમારે ત્યાં એક ગયા વખતે હું જ્યારે મહાકુંભ ગયો ત્યારે એ બધા બ્રાહ્મણો મને મળ્યા હતા અને એ બ્રાહ્મણોએ વાત કરી કે એ લોકોની, મેં કીધું ને એમ, પચીસથી સિત્યાવીસ કાસ્ટ છે અલગ અલગ, ડિફરન્ટ ડિફરન્ટ. હવે એનામાં થાય એવું કે બધા જ લોકો જેટલા પણ ત્યાં કનેના માણસો રહે છે ત્યાં, એ બધા માણસો એકબીજા એકબીજા સગાવાલા છે એમ. એટલે મતલબ એ લોકોને બારે સગાઈ કે લગ્ન કરવાના નહીં જવાના. જે પણ છોકરીઓ કે છોકરા જે પણ શોધવાના હોય એ અંદર અંદર જ ત્યાં કને શોધવાના. આવી રીતના એ ત્યાંની એક રીત રિવાજ છે. હવે એમાં થાય એવું કે છોકરાઓ બધા નોકરીઓ કરે ત્યાં કને, કોઈ પણ ઓફિસોમાં કે બીજે કાં પછી એ લોકો શું છે, કાંઠાગોર વધારે છે ત્યાં કને. એટલે કાંઠાગોર છે એટલે એ લોકો કર્મકાંડ ત્યાં કને કરતા હોય. તમે જોયું હશે કે તમે કોઈ પણ કાંઠા ઉપર જાઓ તો ત્યાં કને એ તમને પૂછશે કે તમે ક્યાંના, તો આપણે કહેવાનું હું ચોબારીનો. તો ચોબારીના તમે શું નામ તમારું? ભરત ગોવિંદ બાલાસરા. તો એમાં બધા મહારાજ પોતપોતાના ચોપડામાં જોશે કે ભાઈ આ અમારા જજમાન છે એમ. એટલે એ પોતપોતાની રીતે લઈ જાય એમ એને એ એને પછી કર્મકાંડ કરાવે જે તે કર્મકાંડ થતા હોય. તો આને કહેવાય કાંઠાગોર. તો એ લોકો એવી રીતના કાંઈ કાંઠાગોરનું કામ કરતા હોય, કાં ત્યાં કને જોબ કરતા હોય. હવે એમાં શું થાય કે જે એને ઘરે જે છોકરીઓ હોય, મતલબ જે એની પત્ની, એને અહીંયા કને કોઈના ઘરે જમણવાર હોય, હવે એને એ કહે છે કે તું મને આ જમણવારમાં લઈ જા અને ત્યાં મામાને ઘરે, મારા કાકાને ઘરે ત્યાં કને જમણવાર છે, બરાબર, એટલે તારે મારા ભેગું ત્યાં કને હાલવું પડશે.
તો એ અરે તો જોબ પર જવાનું હોય, કારણ કે હું ગયા વખતે તારા ભેગો હાલ્યો હતો તારા કાકાને ત્યાં જમણવારમાં, અને પછી મને ઓલા મારા શેઠે કહી દીધો છે કે ભાઈ, હવે ઘડી ઘડી તારે ટાઈમ પર ના હોય, બરાબર, તો તું તારી નોકરીમાંથી તું છૂટો લઈ લે, બરાબર ને? ઠીક છે, તો તું તારો હિસાબ લઈ જાય એમ. તો હવે મારે ટાઈમ પર ત્યાં કને જાવો, હવે આને ટાઈમ પર નોકરી ઉપર જવાનું, બરાબર. હવે એની વાઈફ પત્ની કહે કે ના, તારે જમણવારમાં ત્યાં હાલવું જ પડશે. એમ કરતાં કરતાં એના ઘરમાં ઝઘડા થયા, ઘરમાં ઝઘડા થયા અને તમે માનશો કે લગભગ લગભગ ત્યાં કને ચાર પાંચ એવા કિસ્સાઓ છે કે જ્યાં કને ત્યાં છૂટાછેડા ઉપર આવી ગયા એમ કે ભાઈ, એક કામ કર, હવે આ તો શું છે, મારાથી વાત નથી કરતો, મારાથી બોલતો નથી, બરાબર, એટલે આપણે આનો છૂટો કરી નાખીએ. એટલે બનારસમાં ત્યાં કને એ બ્રાહ્મણોની એ અમારી કમ્યુનિટીમાં આવી રીતના પ્રોબ્લેમ હાલે છે એમ. પછી સમજી લો કે ત્યાં કને જમણવાર હોય એટલે હવે મહિનામાં પંદરથી સોળ વખત જમણવાર હોય, એટલે હવે ત્યાં કને એકબીજા સગા હોય એટલે ગયા વગર પણ છૂટકો નહીં, જવું જ પડે. અગર સમજી લો કે તમે ન જાઓ, ભાઈ આ લાઈવ દેખાય છે મારી, હું વાત કરું છું, જે પણ બે ભાઈઓ કોઈ પણ જે જોડાયા છે આ લાઈવમાં, તો આ લાઈવ દેખાય છે તમને? જરા દેખાતી હોય તો તમે મને કહેજો. આજે આ એક ટોપિક સરસ મળી છે, એના ઉપર આપણે વાતચીત કરીએ અને આજે હું પણ થોડો ફ્રી છું તો વાત કરીએ. આ લાઈવ દેખાય છે? જરા કોમેન્ટ કરજો દેખાતી હોય તો, બરાબર, કારણ કે મારો ફ્રન્ટ કેમેરો એટલો સારો નથી એટલે એટલું સારું નહીં દેખાય, પણ જો લાઈવ તમને દેખાતી હોય તો તમે જરા આમાં કોમેન્ટ કરજો કે લાઈવ દેખાય છે, એટલે કોણ ભાઈ જોડાયા છે આમાં આપણને ખબર પડે. તો કહેવાનો મતલબ એ, પછી દાખલા તરીકે હવે એક તો એના ઘરમાં ફેમિલીમાં પ્રોબ્લેમ થયો એ જમણવારને લીધે, જે મેં વાત કરી એવી રીતે. હવે અચ્છા દેખાય છે, બરાબર, okay, special status, right, okay. તો કહેવાનો મતલબ એ કે એમાં એક તકલીફ એ થઈ કે સમજી લો એને ફેમિલીમાં પ્રોબ્લેમ થયો. બીજી વસ્તુ એ કે એક આપણે જે રીતે હેલ્થ અને એજ્યુકેશન વિશે વાત કરીએ આપણે હેલ્થની. હા, પ્રભુ ચાવડા, પ્રભુ ચાવડા, જય માતાજી, જય માતાજી પ્રભુભાઈ. તો એમાં શું થયું કે સમજી લો કે આપણે મહિનામાં અગર સમજી લો તેલવાળું અને ભજીયા કે ઢોકરા, અને ઢોકરા બને ને એની અંદર એસિડ હોય રૂ, સમજ્યા? હવે એ એસિડ ન નાખે ને ત્યાં સુધી ઢોકરા બને જ નહીં એમ, જે ફૂલેલા ઢોકરા હોય ને એ. તો હવે એની અંદર પણ પ્રોબ્લેમ. પછી તેલ નાખે, બરાબર, તો એમાં પામ ઓઇલના તેલનો ઉપયોગ કરવામાં આવે અને એમાં સમજી લો કે ઘણું બધું જમણવાર હોય તો સસ્તું જમણવાર બનાવવાનું હોય, ઘણીવાર રૂપિયા ઓછા વાપરવાના હોય તો તો એની અંદર એ શું કરે કે એ આ બધા તેલનો ઉપયોગ કરે. હવે એ તેલના ઉપયોગથી શરીર બગડે. તમે માનો કે ન માનો, ત્યાં કને હા, જય માતાજી. તો ત્યાં કને શું છે કે હવે કેટલા બધા લોકો છે ને એને પગના હાંધાનો પ્રોબ્લેમ છે, પછી કમરનો પ્રોબ્લેમ છે, બરાબર? પછી એને અહીંયા કનેથી સમજી લો કે ડાયાબિટીસ છે, એટલી સુગર છે ચારસો સાડા ત્રણસો, બરાબર? કારણ કે રોજ રોજ જમણવાર સમજી લો, બરાબર? તમે લોકો રોજ રોજ જમણવાર કરો તો તમને આ બધા પ્રોબ્લેમ થાય. અને સાહેબ, કેન્સરના દર્દીઓ તો એ જગ્યા ઉપર એટલા બધા છે, બરાબર, એની વાત મૂકી દો, એટલા કેન્સરના દર્દીઓ છે ત્યાં કને. આ કેન્સર થવા પાછળનું કારણ શું છે? Poisonous food. Okay Kanjibhai, જય માતાજી, તમે જોડાયા છો, ખૂબ સરસ. તો કેન્સર છે ને એનું કારણ છે, બરાબર, આ પોઈઝનિસ ફૂડ. સમજી લો, તમે બાજરાનો રોટલો ઘરે ખાઓ, બરાબર, અને તમે ભેંના ગાયના તમે દૂધ પીઓ, માખણ ખાઓ, બરાબર, ઘી ખાઓ અસલી, બરાબર. હું આ જેઠા બાપાને ઓફ થઈ ગયા, સવાભાઈના બાપા અઠ્ઠાણું વર્ષના હતા, વિચાર કરો, અઠ્ઠાણું વર્ષે બરાબર વાત કરતા હતા. મેં એને ભગવદ્ ગીતાનો શ્લોક સંભળાવતો હતો, અઠ્ઠાણું વર્ષે બરાબર સાંભળતા હતા, કારણ કે કોઈ દી એણે કઢાઈ એનું ખાધું જ નહીં. તમે સમજ્યા કે નહીં? જમણવાનું ખાધું જ નથી એણે, બરોબર? અને પોતાની બોડી અઠ્ઠાણું વર્ષે સશક્ત હોય તો એનું કારણ એ છે કે એણે સાચું ખાધું એટલે, તમે સમજ્યા? અને બીજું એ છે કે અત્યારે જે જમણવારનું કારણ છે ને જે એનું ત્યાં હું આ ભાઈ બનારસ બાજુની વાત કરું હો, એ અમારા બ્રાહ્મણોની ત્યાંની કમ્યુનિટીની વાત કરું હું. પછી સમજી લો કે ભરત મહારાજે ખાવાનું બનાવ્યું ને તો કેવું બનાવ્યું? બે મીઠાઈઓ બનાવી હતી, બે શાક બનાવ્યા હતા, પૂરી પરોઠા બનાવ્યા હતા. એટલે એ રસોઈયાને કહેશે ભરત મહારાજનું જમણવાર બનાવ્યું હતું ને એનાથી મારું ચડિયાતું બનવું જોઈએ, સમજ્યા? એટલે એ ચડિયાતું બનાવશે. હમણાં એક ગ્રુપમાં વાત થતી હતી, બરાબર, એ ભાઈ કહેતા હતા કે આ જે જમણવાર પાછળ આપણે જે રૂપિયા બગાડી, સમજી લ્યો, બરાબર, અને એટલા ને એટલા રૂપિયા જો ગામના ડેવલપમેન્ટ માટે વાપરીએ તો એ ગામ કેટલું, ગામની અંદર કેટલી ફેસિલિટીઝ થાય. ગામની અંદર સીસીટીવી કેમેરા હોય બધી જગ્યાએ, હા, બધી જગ્યાએ એલાઉન્સ સ્પીકર હોય બધા ગામની અંદર, એ જ રૂપિયાથી એ એ ત્યાં કને સારી એવી હોસ્પિટલ હોય, સારી એવી એક એમ્બ્યુલન્સ હોય, બરાબર, રોડ રસ્તા જબરજસ્ત હોય ત્યાંના, હા, ત્યાં કને હર વખતે ગ્રામ સભા ત્યાં કને યોજાતી હોય, હા, એ ગામ ગોકળિયું ગામ બની જાય. ત્યાં કને એક મંદિર હોય, બરાબર. આપણે સમજી લો ઘણી વખત અમુક અમુક જગ્યાએ જોઈએ છીએ એક જ માતાજીના છ મંદિર, બરાબર. હવે એક તમે સમજી લો ચોટીલા ચામુંડા તમે જાઓ મા જગદંબા કને, તો તમે ચોટીલા ચામુંડા જાઓ તો સમજી લો કે મા ચામુંડાને તમે પ્રાર્થના કરો તો હું આ કને બ્રાહ્મણ જાય, બધી કમ્યુનિટીના લોકો ત્યાં કને જાય અને દર્શન કરી આવે, માતાજી હારામાં હારું માની લે એમ. માની લે કે ના માની લે? તમે જે લાઈવમાં જોડાણા છો એ કહેજો એમ, બરાબર. તો આવી રીતના કહેવાનો મતલબ શું છે કે જમણવાર છે ને એ કરો, કારણ કે સ્નેહ મિલન બહુ જરૂરી છે. કારણ કે સ્નેહ સ્નેહ મિલનનો સમય છે, આપણા સગાવાલા બધા આવે, ભાઈઓ આવે, કમ્યુનિટી આવે અને બહુ મજાની બધું માહોલ જામે, સમજ્યા? પણ એ વર્ષમાં એકથી બે વખત કે પાંચ વખત એ બધા જણા ભેગા મળી અને એ જમણવાર કરો ને તો એ બરોબર કહેવાય. બાકી સમજી લો કે આ ભરત મહારાજે કર્યું એટલે રામપ્રસાદે કરવાનું, રામપ્રસાદે કરવાનું એટલે વિષ્ણુભાઈએ કરવાનું, વિષ્ણુભાઈએ કર્યું બરાબર એટલે સામળિયાભાઈ કરવાનું. એટલે આ બધા લોકો જેટલા પણ છે ને એ એકબીજાથી ચડવાની જે ટ્રાય કરે છે ને, સમજી લો, બરાબર, એટલે એમાં નુકસાન છે એમ કહેવાનો મતલબ. પછી દાખલા તરીકે સમજી લો કે આ જે પણ કાર્ય તમે આપો રસોઈયાને કે ભાઈ એક કામ કરો, આ આટલો જમવાનો જમણવાર છે ને તમારે કરવા, થાળી ઉપર તમે રાખજો, કસમથી થાળી ઉપર તમે જમણવારનું દઈ દો, એ કઈ પ્રોડક્ટ ત્યાં કને વાપરશે અને એ પ્રોડક્ટ કેટલી હેલ્ધી છે એ એને જ ખબર છે. બાકી સાહેબ, હું બ્રાહ્મણ તરીકે એક વાત તમને ખાસ કહું છું કે જમણવારમાં તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે નહીં તો તમે તમારી હેલ્થ બગાડી ચૂકશો, પછી કહેતા નહીં, બરાબર? કારણ કે જો પછી આ ડાયાબિટીસના પ્રોબ્લેમ થશે, ગેસના પ્રોબ્લેમ થશે. હમણાં અમે લોકો ત્યાં કને ગયા હતા મહાકુંભ, બરાબર, તો ત્યાં કને આખી બસમાં જેટલા લોકો આવ્યા હતા પેસેન્જર, એમાં કેટલા લોકો આમ ઓડકાર લેતા હતા એમ. હવે પચીસ પચીસ વર્ષના છોકરાઓનો ઓડકાર આવે આમ ત્યાં કને આમ ગેસ ગેસ, બરાબર છે. આજે હું પચાસ વર્ષનો છું સમજી લ્યો, બરાબર, એક વાત છે, તો આજે મને ઓડકાર નથી આવતો એટલો બધો, એટલો ઓડકાર એ લોકોને આવતા હતા એમ, બરાબર, ગેસને કારણે, ગેસની તકલીફ. શું કામ કે એ લોકો વધારે પડતા જે આ જમણવારમાં જઈ અને ખાય છે ને એના લીધે જ એમ. પણ મારો કહેવાનો મતલબ છે, હું કોઈ જમણવારનો કે કોઈ વિરોધ નથી, હું અમારની જ વાત કરું હું અને બનારસ બાજુની વાત કરું હું. મારી કોઈના ઉપર પ્રક્રિયા કે કોઈના ઉપર મારું વ્યક્તિગત નથી, એટલે કોઈ પોતાના ઉપર વ્યક્તિગત લેવા લેતા નહીં મહેરબાની કરીને, કારણ કે આપણા આજુબાજુના ગામડાઓની સમસ્યાની વાત હું નથી કરતો, હું જે મેં જોયું છે ત્યાં કને એની જ વાત કરું હું. એટલા માટે ખાસ જો તમારે તમારા હેલ્થને, જો મૃત્યુ છે ને બરાબર, એને તો કોઈ રોકી શકવાનું નથી, મૃત્યુ છે ને એ તો શાશ્વત સત્ય છે, બરાબર. પરંતુ તમે જો અહીંયા કને હેલ્ધી હો, તમે પોતે ફિટ હો, તમારી બોડી ફિટ હોય, તમારા મસલ્સ ફિટ હોય, બરાબર, તો જીવવાની મજા આવશે. એટલા માટે થઈ અને પોતાના ઘરનું ખાવ, દેશી ખાવ, બરાબર. બાકી જેમ બને એમ થોડુંક આ જમણવારનું ઓછું થાય તો એમાં હું પોતે પણ રાજી છું એમ. ઓકે, જય હિન્દ, thank you.